લે ના, અવાજ કેમ આવે?
ચપ્પલ ભોય પડે હી.
લે લેબડા પર કોણ હે?
હું શું?
એટલે આ લખાભાઈ તમે હો?
હા.
આ તે હાથવીને ચડજો.
આ લેબડો પાડો છે શિયાળા તો.
હોવે ના કે પડશો તો પગ પગ ભાજી જાય પાછા.
ના ના, કોઈ ના પડે.
હાર હારો હાથવીને ચડજો ને હાથવીને ઉતરજો.
એ હાર વડો. કંટાળી જશે લેબડા ને લેબડા તો. હા. તો હું તો રખવરો જ ના કાયમ દાડો છે લેબડાના લોસા હોય. હા ના.
એટલે મારે કોક બે દાડેથી લેબડો પાડી ગયા હે, મને પકડવો પડશે. આ જોવો કે છૂંછું કરી મેલું પડ્યું હે, ખબર નહીં પડતી હોય તારે. આ બાજુ વાળા જ લઈ ગયા છે, અહીંયા જોવા જવાના વાળા. અરે આ જોકી લે, આ લેબડો.
ઓ બા, ઓ બા, પેલા પોતાના પૈસા સોર સોર કરે યાર, શું હે?
અરે તમને ખબર નહીં પડતી?
શું કર્યું
કોકના લેબડા પાણી આવે રહો ત્યાં દાડેથી હું જોવું હોય, એક દારૂ રાખ્યું હે, એક દારૂ રાખ્યું હે.
એમને? પણ તે ચો પાડ્યો? તે પાડ્યો ચો? મને એમ કે તું ડાયરેક્ટ આવીને ખોળવા ઢીચી પડી.
પણ આ લેબડી બૂથી બસ પડી, આ લેબડી બૂથી બસ પડી.
ચો પડી?
મારી ડોશી મને કહેતા હતા કે જોયા તા જોયા, આ ખાલી આ સગો કર્યો, આ જુઓ લાકડાનો આમ સગો કર્યો, તમે શરમ નહીં આવતી લે?
એ તારો નહીં લાકડા, એ મારા લેબડો હે. પેલો નહીં પહોંચી કે તના કુણે તું યાર ડાયરેક્ટ હેડ્યો આવે.
તારે ખબર જ નહીં પડતી તમને ભાઈ? કોકના લેબડા પાય પાય કરો, કોકના લેબડા પાય પાય કરો. હા, અલ્યા અરે ભરી ગયો તો.
તારે છે શું હે? હે? શું હે લ્યા? હે?
અલ્યા તમે ખબર નહીં પડતી, તમને ખબર નહીં પડતી લે?
છે શું તારે? હે?
કોકના લેબડા પાડવાનું ઉપરથી,
તું યાર લેબડા વાળતે માથા કૂટ, શું માથા કૂટ કરે? લે તું લે તા.
અલ્યા કોકના લેબડા પાડવાનું ઉપરથી મને હોમાં. અલ્યા ધોકું થઈ ગયું મારું,
એ હમણાં પહેરાઈ જાય હમણે. શું હે?
એક જ ધોકે બહાર ઓટ કરી આવ્યો, મને તને ખબર નહીં પડતી તારે?
કોઈ કોઈ હેલી મિલાવા વાળો તું જતો રે યાર.
એ લેબડા દારે મારે હાલ નાલ છોતારો દો હેરો ફટાફટ.
લે લઈ જા લે. આ લેબડો કરે તું ઓળખી લે, ઓળખજી.
અરે લેબડા નોમ નહીં લેશે રે, ફટાફટ છોટારો, મારે છોટારો ને જો.
શું એ તો પછી શું હતું તારે? હે
અલ્યા મારે યાર લેબડો પાડી નો છો તોય હજી ઉપરથી ગરમી કર કર કરો.
એમને પણ પાડે મને લેબડો પાડ દે
પાડો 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 છે, મારે બોલી બસ કરી નો છે, તમને ખબર નહીં પડતી?
તો તારે હજી એ,
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
એ શું હે લ્યા?
અલ્યા તારી યાર
અલ્યા કઈનું આવ્યું ટણી કરે હે યાર, સમજાવો તમે.
લ્યા ઉભા રહો લ્યા, એ ના કરા લ્યા,
તારે તો
સોરજે સોરજે, અલ્યા સોરજે સોરજે હોય ખબર પડે સોરજે.
થોડો ના ડાયરેક્ટ
તું આયા તારનો ટણી કરી લેબડો મેં પાડે નહીં તો તે આટલી બધી ગરમી કેમ કરી?
ઉભા રહો લ્યા, પણ શેની માથાકૂટ છે તમારે?
અલ્યા મારે પેલો લેબડો જુઓ કે બોરો બચ્ચે કરી મેલો, હવે ચાર પોગળ છે હીરો.
એ તો પોકરી જાય બધાય લેબડા.
પણ તે મને પાડ્યો તો લેબડો પાડ દે, પાડ્યો તે મન.
પણ
આ તાર બીજું કોઈ ના, તમારો ટહાડો હોય હોય તારે.
મારું ખેતર હે જે મારો લેબડો હે તો તાર પાસે સબૂત હે બોલ.
એમ
તું ડાયરેક્ટ યાર આવીને છોડવા ઢૂંચી પડે.
કોને છોડ્યું ડાયરેક્ટ?
એને યાર મને વગર બે ફોટા છોડ્યો.
અલ્યા પણ જીતુભાઈ, તમારે યાર ડાયરેક્ટ એમ છોડવરાય ના તારે યાર.
તો યાર લેબરો આવી રીતના પાડી પાડી મારે શું કે કતારે બચેલો હે, મારે તોડે હે.
પણ એમ નહીં, એને લેબડો પાડ્યો એવું તમારા પાસે કોઈ સબૂત છે?
હા, સબૂત તો કોઈ નહીં યાર, આ લેબરો કાપી હેરા કરો હે,
પણ યાર
પણ આ તારા લેબડાનો કોઈ થોડો લેબડો તું ઓળખી નોમ લખેલું ઉપેન?
નામ તો ના લખેલું હોય, પણ આવા તો ડાળા યાર કેટલાય હોય.
ખબર જ નહીં પડતી. મારા લેબરે અડવાનું જ નહીં.
પણ હું અડ્યો જ નહીં, તું હાવ ખોટી માથાકૂટ કરે, તું વાડીથી વઘાર
આર્યા લેબડાની વાત છે કે
આ રહ્યો કચ્ચી વાળો.
લી.
આ રે લેબડો રહ્યો ને, એ વહેલા તમારા ડોશી હોય ચેઠા સાર વાટતો હતો, એટલે હું તેને હેડ્યો હતો કે એ જગ્યાએ બે ડાળા તો હું કાપીને લઈ ગયો હતો.
હા હા,
સોડા લે વાળાને પાડ્યા, તમે મન ચમ છોડતા હતા?
એટલે તમારે કેવું ના પડે, હું ખોટા ઝઘડા કરાવો કઈ ખબર નહીં પડતી ને, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી ને.
ઓ ફૂટી પડો, ફૂટી પડો. હે અલ્યા હાલે હવે હમુજન કે બે સા પટાઈ
તમે એ ઝઘડા
તારે
નાખશે હોય નહીં પાછું.
કરાવો હો,
અલ્યા આ તો મેલાવા ગુનો કર્યો.
ત્યારે તમારે કેવું ના પડે.
તારે પછી
આ ઝઘડો થઈને પડ્યો અમારે.
અલ્યા પણ તમારા ડોશીને કઈ ગયો હું.
એ ડોસી બોસી અમે કોઈ વાયરો ખબર ના પડે.
ઝઘડો કરવા યાર તું આવ્યો હે.
એને
તારે યાર
ઓરે લે,
તો અફારવું હે તારે.
એવું તારે
જો તારા પાસે સબૂત નહીં, મારા પાસે સબૂત છે.
અલા બોલાવો રા હવે એમ થોડો બે બંકો ગમે એવી
થાપાય પણ તને કહું હું.
ખાલી બોલાવો ને પછી એની
ટોપની ફોડી નાખે, તમે ખબર નહીં.
મારા તો
તમારા પાસે સબૂત છે કે
તારે
છે સબૂત છે.
બોલાવો તારે, બોલાવો પછી હોય ને અમે આવા.
તારે અલ્યા તમે બે એક થા હો ને એક તો તમારે થી હુક્કો પાપડ ના ભાગે.
અરે હમણાં ના હોય પાવરમાં આયા.
તમે શું સમજો હો તારે?
હલો કમાભાઈ બોલ્યા, એટલે વાત કરજો.
હલો,
તું હા ખાઈ જા, અમે સબૂત છે.
હા કમાભાઈ,
તું ખાલી હાથમાં આવડે પછી તારી વાત હમણાં જો.
અરે એવા સબૂતથી હું બિયાતો જ નહીં.
આ લખોભાઈ લેબડો પાડતા હતા, તમે એને જોયા હતા? કના અહીંયાના ક્ષેત્રમાં પાડતા હતા? આ તો આવજો હોય. અલ્યા પેલો નહીં ડાયરેક્ટ જીત્યો, ડાયરેક્ટ યાર લખાભાઈ ને આવતા પેલા ધોકા છોડવા માંડ્યો હે.
અરે મને હોય ભમાઈ ભમાઈ નો છો યાર, તમે યાર એટલે શું નોમ
તારે હા તમે
પણ તું યાર માર
લે
ફટાફટ આવો હળો.
કોઈ એવું કરે પછી
કરો? મારે આ બૈરણ બાજુ છે, ખબર નહીં પડતી. તમે
બરડા ભાઈ જાય ખબર
એ આવે
ડાયરેક્ટ ટોણો પડો હું.
નથી પણ
એ આવે છે કે એને આબાડ્યો પછી હોય એની વાત. હમણાં હોય એનો બહુ પાવર આવ્યો હમણાં હોય એને,
બસ તમારી વાત
અરે તું ભાઈ શીખ દશમન, તને ખબર નહીં પડતી?
બહુ પાવર આવ્યો હમણાં
બહુ પાવર. તું લેબડા હારો, તું લેબડા હારો વાડે વઘારો પેલા કરે ને, પણ તું આજ વાર
તું કેમ પાટણનો થઈ ગયો છે એમ?
હોય હોય ને.
રાખ તું. તને વળી થાપા તું સબૂત આપે છે કે તાર પાસે સબૂત નહીં.
શું કરશો યાર તમે બે? શું કરશો? શું કરશો તમે બે? શું કરશો?
અલ્યા હાય, યાર શું થયું? હું તો કેટલો પડતો ને પડતો ને આખડતો ને આખડતો આવ્યો.
લે શું ઝઘડો હોય શું હોય, પણ યાર તમે શું કા પડો?
શું હતું તમે? તમે લે આવું આટલી ઇમરજન્સી મને બોલાવે, મને પડીને ભાજી ગયો હોત તો.
મારી વાત તમે પેલા મારી વાત હમણાં લેબડો મુચો લાયો
એ તો અમે તમારા શેઠે જ લાયા હો, તમારે લેબડો હોય
લે હવે કોઈ અભળવું હે?
અરે તમારે આ લેબડી કોણ પાડી તું?
એ તો મને ના ખબર, પણ આ તો એના શેઠે જ લેબડો, એને લેબડો હોય.
તું તારા લેબડાની હોર રાખતું નહીં, જો હોય ને આવતું રહ્યું ને કે તો અરે આઈ જાય ને કે તને કાપી નાખો દેખતી કોરી હજી તું સમજી શું?
અરે કાપા વાળા મરી કે મરી.
એટલે હજી તો શું હતું તારે?
એ હારો હારો, એ તો થઈ ગયું.
અરે બાપા રે મરી મારે
હે વરાજી હોય હાલો હું શું એટલે?
અરે બાપા રે, અરે તું મારે કાપા મારે મેઘોડા.
અલ્યા જીતુભાઈ ફરો ફરો. અરે તમારે
હાર હળો બધું.
બાપા રે.
અલ્યા જીજુભાઈ, તમારે નહીં લેબડો લઈ ગયો. ઈ એના લેબડે લેબડો લઈ ગયો.
મારે લેબડી લે બોર બસ કરી મેરે પડી જુઓ.
પણ મારકી ને લેબડી પર સડી ટૂંપો ખાકી.
તમારે તો બીજું કોક કાપી ગયું છે.
ટૂંપો તમે ખો માય કાંગી ઓ ટૂંપો.
લેબડા હાર તું મારી માટે, તું મારી એટલે લેબડા હારી વધી જાય.
અને એવા હોય ને તો વાવો કે રસકો શીકુરી.
આજે હવે પટી
થાપાવજો લે, હવે થાપાવજો તમે.
અરે આ રસકો શીકુરી વાવો, ખબર પડે.
ઉતરતો નહીં.
રસકો શીકુરી વાવો. તારે આ લેબડા ખવડે ખવડે કોકના
તું મારે ને તને નકરા લેબડે હળગાવે છે. તું જાય.
તારે વણા કટારા.
તું જતું રહે ને, આમ
બંધ હું શું કહું? તમારે અહીંયા નહીં લેબડો લઈ ગયો, એના ખેતરમાં છેટેથી કાપીને લઈ ગયો. તમારે અહીંયા કોક બીજું કોક લઈ ગયો છે.
હા તો પછી એનું સમાધાન કરવાનું હોય એટલે મન ફેર મારવાનું હોય.
સોવાડ્યું કરે પેલું તી સોવાડ્યું એ.
કે તમારી અહીંયા તો લેબડો હું પાડીને લઈ ગયો હું અને મેં એને ડોશીને કીધું કઈ લઈ ગયો પાછા. હા તો પણ બધો વખત તમારે ડોશી નો હોય લે.
અરે પણ યાર ડોશી ના હેરે.
તમારે ઘેર પૂછવું પડે કે તો આપણે તું લાવી
મારે બીજું કોઈ નહીં, આ લેબરો લાયો હોય ને તો સોર આ મારે આ પોડલો અહીંયા ઘેર નાસી જવો પડશે જો.
લે, લઈ જા, ગુજામ ભરાવું.
હા હા, નાખી દે, હા મૂકો, હારું જો.
ગુજામ ભરાવું પોટલો.
મારે એનું તરતીનું ધન છે એ મારે જોવે.
પોટલો જ જોવે કે આ તમે એને હોદના એમ ઘેર નાખી દેજો ભાઈ.
હા. કો
શું કીધું? વધના મારે પોડલો જોવે.
દા નાસી તું. તું એક પોટલાની ચે વાત કરી લે, આખા ઉકળો તાઈને લાવ બોલ ટોપ
બસ તાર નાસી જાજો.
હારું નાખી જાય બસ.
હા,
નાખી જાય બસ.
હા.
હા, હારું, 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 જો તમે.
જો બીજા દાડે ના આવે રે.
હારું લ્યો, હારું, જો જો.
તારા હવે માર ખાવી કે આવું એ.
અરે માર કાંગરી છે કોઈ નથા ખાલી શીખુરી વાવો ખબર પડે.
આ જોયું એક બે ભાગ હશે, ગોતાળો ચોય પડે.